જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે શુદ્ધ દેશી ઘી, ઘરે જ બનાવીને તૈયાર કરવાનું છે દાણેદાર શુદ્ધ દેશી ઘી. તમે જોઈ શકો છો કેટલું દાણેદાર અને શુદ્ધ ઘી બનીને તૈયાર થઈ ગયું છે આપણું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ઘી બનાવવાનું શરૂ કરીએ તો તેના માટે અહીં મેં 5 દિવસનું જે માખણ હોય છે, છાશમાંથી બનતું હોય છે, તે લઈ લીધું છે અને આ માખણ મેં 5 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરેલ હતું. તો હવે તે જામ થઈ ગયું છે, તો થોડીક વાર આપણે તેને ગરમ કરી અને તપેલીમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો ઘી છે તે ગરમ થઈ ગયું છે માખણ. હવે તેને એક તપેલીમાં લઈ લેશું. હવે એકદમ લો ફ્લેમ ઉપર આપણે ઘી છે તે બનાવવાનું છે. ઘી બનતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે એકદમ લો ફ્લેમ ઉપર. માખણ છે તે એકદમ કડક રીતના જામી ગયું છે, એટલે ઓગળતા થોડીક વાર લાગશે. તમે જોઈ શકો છો સરસ રીતના ઓગળી ગયું છે. હવે ઘી બનવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. સૌથી પહેલાં જે છાશનો ભાગ છે તે બળી જશે, ત્યાર પછી ઘી બનવાનું શરૂ થશે. તો આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી છાશનો ભાગ કે કોઈ પાણીનો ભાગ રહેલો હોય તે બળી જાય. તમે જોઈ શકો છો કે છાશ અને પાણીનો ભાગ હજી પણ છે બળી જશે, ત્યાર પછી ઘી બનવાનું શરૂ થશે. શુદ્ધ દેશી ઘરે ઘી બનીને તૈયાર થાય છે અને કીટું પણ બિલકુલ નથી નીકળતું. આપણે કોઈ જ ટ્રીક અપનાવી નથી, છાશમાંથી જે માખણ બન્યું છે તે જ આપણે નોર્મલી ગરમ કરી છીએ. તમે જોઈ શકો છો ઘી છે તે બનવાનું શરૂ થઈ ગયું છે. હજી 5 મિનિટ જેટલો સમય લાગશે. એકદમ લો ફ્લેમ ઉપર બનાવવાનું છે, જેથી ઘી છે તે બળી ન જાય. સતત હલાવતા રહેવાનું છે, જેથી ઘી છે તે સરસ રીતના ગરમ થઈ જશે.
તમે જોઈ શકો છો આપણું ઘી છે તે બનવા લાગ્યું છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો ઘી છે તે સરસ રીત બની ગયું છે. તો ઘી સરસ રીતના બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે એક બાઉલ લઈ લીધો છે અને ગળણી લઈને આપણે ગાળી લેશું. તમે જોઈ શકો છો કેટલું દાણેદાર બન્યું છે ઘી અને કીટુનો ભાગ પણ બિલકુલ નથી રહ્યો, કેમ કે ઘરે આપણે શુદ્ધ ઘી બનાવતા હોઈએ છે તેમાં કીટું નથી નીકળતું. તમે જોઈ શકો છો ગળણીમાં બિલકુલ કીટું નથી અને ઘી છે તે સરસ દાણેદાર બનીને તૈયાર થયું છે. તમે જોઈ શકો છો કેટલું શુદ્ધ ઘી છે અને દાણેદાર પણ બન્યું છે. Thank you for my watching video.